Banaskantha જિલ્લાના દાંતીવાડા પ્રાથમિક શાળામાં ગુરુવારે ધોરણ આઠના આઠ છાત્રોને વર્ગખંડમાં ભેગા કરીને શિક્ષકે લાકડીથી ફટકાર્યા હતા, જેમના શરીર પર લાકડીના સોળ ઉપસી આવ્યા હતા. હાથની આંગળી પર લોહીના ટસિયા ફૂટ્યા હતા, જેમને સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. આ અંગેની જાણ થતાં જ વાલીઓએ શિક્ષક સામે કાર્યવાહી કરવા માટે દાંતીવાડા પોલીસ મથકે અરજી આપી હતી. Dantiwadaની સરકારી પ્રાથમિક શાળાના ધોરણ આઠના શિક્ષક અશોક ચૌધરીએ ગુરુવારે બે વાગ્યાની રિસેસ બાદ ધોરણ આઠ અ, બ અને ક ના વર્ગમાં અભ્યાસ કરતા છાત્રોને વર્ગખંડમાં ભેગા કર્યા હતા અને જ્યાં આવેશમાં આવી પોતાની પાસે રહેલી લાકડીથી આ તમામે તમામ છાત્રોને ફટકાર્યા હતા, જેમાં છાત્રોના શરીર પર લાકડીના સોળ ઉપસી આવ્યા હતા અને હાથની આંગળીઓ પર લોહીના ટસિયા ફૂટ્યા હતા. છાત્રોએ જણાવ્યું હતું કે કોઈ બહેનને રોવડાવવાની વાત હતી અને અમને કંઈ જ ખબર ન હતી, જેના કારણે લઘુશંકા કરીને આવતા હતા ત્યારે રૂમમાં બોલાવી વગર વાંકે અમને માર્યા હતા. રાત્રે અમે સૂઈ પણ શક્યા નથી અને આ દરમિયાન વાલી દશરથભાઈ એચ પટેલે શિક્ષક સામે કાર્યવાહી કરવા માટે દાંતીવાડા પોલીસ મથકે અરજી આપી હતી, જેમાં જણાવાયું છે કે શિક્ષક અશોક ચૌધરીએ અગાઉ પણ બાળકોને માર માર્યો હતો અને જેની પાસે માફી મંગાવવામાં આવી હતી. જોકે દાંતીવાડા ટીપીઓ નીરુબા રાજપૂતે જણાવ્યું હતું કે શાળાના આચાર્ય મીટિંગમાં હતા ત્યારે આ બનાવ બન્યો હતો અને શુક્રવારે શિક્ષક રજા પર છે અને શાળામાં હાજર થાય ત્યારે પૂરી વિગત જાણીને કાર્યવાહી કરવામાં આવશે. બલસિંહ દરબાર સાથે bureau report, today Gujarati news.